એ શોધવા નીકળે કે કોને દારૂ પીધો છે આવો જ કિસ્સો ગઈકાલે સામે આવ્યો યોગીચોક વિસ્તારમાં જેમાં પીસીઆર વાન ના ડ્રાઈવરે એક ટુ વ્હીલર ચાલકને હડફેટે લીધો જેમનું કામ લો એન્ફોર્સમેન્ટ કરવાનું છે કાયદાનું અમલીકરણ કરાવવાનું છે પોતે કાયદાનું પેલા અમલીકરણ થાય એવું કૃત્ય કરવાનું છે એ લોકો સીના ચોડા કરીને મૂછોને તાવ મારીને અને વટ થી કાયદાનો અંગ કરે છે તમારી ભાઈ ને ક્યાં લઈ ગયા ડાયમંડ માં તમારે તમારી સાહિત્ય આપી દેજો બરાબર આમની વિરુદ્ધમાં આ ગાડીની વિરુદ્ધમાં અને પીધેલો હશે તો પીધેલા છે કોઈ ટેન્શન વાળી વસ્તુ નથી મારો એ પર્સનલી કોઈ પ્રશ્ન નથી કે પોલીસ કર્મચારી કેટલું પીવે છે અને ક્યારે પીવે છે

પીસીઆર પીસીઆર અનેક નિયમો નિયમો છે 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 એટલા કે વાનનો ડ્રાઈવર ને એના સીટ ઉપરથી નીચે પણ ના ઉતરી શકે જો એને ઇમરજન્સી હોય ઉતરવું પડે ને તો એને અલ્ટરનેટમાં કોઈ વ્યક્તિને સીટ ઉપર બેસાડવો પડે કારણ કે પીસીઆર નું કામ છે ક્રાઇમ કંટ્રોલ કરવાનું અને ચોવીસ કલાક પેટ્રોલિંગ કરવાનું

એટલે મને એ આશા છે સો ટકા કે તમે આ જે ફરિયાદી છે એની મૂળ ભાષામાં પ્રોહિબિશનની કલમો ઉમેરી અને એફઆઈઆર નોંધી દીધી હશે કારણ કે કદાચ દારૂ પીધો કે ના પીધો એ મેડિકલ ટેસ્ટનો સબ્જેક્ટ છે પછી ચારસીટમાં એ કદાચ રિપોર્ટમાં ના આવે તો ચારસીટમાં એ કલમ નીકાળી દેજો પરંતુ ગુનો તો ફરિયાદીના શબ્દોમાં નોંધ્યો હશે એવી મને આશા છે અને વિશ્વાસ છે કે તમે સો ટકા નોંધ્યો હશે અને તમારા જ પોલીસ સ્ટેશનની ની બહાર તમે કીધું ને કે કાયદો બધા માટે સમાન તો કેટલી કાળાકાચ વાળી ગાડીઓ પડી છે એનો પણ એકવાર સર્વે કરજો અને કાયદો બધા માટે સમાન છે એવું એક સ્થાપિત કરજો વિડીયોમાં એ પીસીઆર વાનના ડ્રાઈવરને એક તમાચો મારી અને ઠપકો આપવાને બદલે એક પીએસઆઈ શ્રી જાહેર જનતાના વ્યક્તિને એવું કહે છે કે ઉતારી લીધો વિડીયો પડતી અથવા જપ્તી કરવાની હોય ને ત્યારે એનું વિડીયોગ્રાફી કરવું એ ફરજિયાત છે જો કાયદો એ તમને આ વસ્તુ કરવાની કીધી છે તમારે તો કાયદા મુજબ ચાલવું નથી તમારે તો કાયદા મુજબ એ કરવું નથી અને જાહેર જનતાનો વ્યક્તિ જો એ વિડીયો બનાવે છે તો તમને બહુ માઠું લાગી આવે છે મને તો એ સમજાતું નથી કે વિડીયોગ્રાફી થી તમને પ્રોબ્લેમ શું થાય છે અને હું 100% ની ખાતરી આપીને કહું છું ને હજારો કિસ્સો અમારી સામે આવ્યા છે કે એમાં જો પીસીઆર અથવા પોલીસ કર્મચારીની ગાડી આરે કોઈ અકસ્માત થાય એમાં વાંક ભલે પોલીસ કર્મચારીનો હોય પરંતુ જો કોઈ પણ પ્રકારનો આવા વિડીયો કે ઓડિયોગ્રાફી ના થઈ હોય ને કાતો એ ગુનાને રફે દફે કરવામાં આવે કાં તો જેની સાથે અકસ્માત થયો છે ને એ સામેવાળા વ્યક્તિ ઉપર જ ગુનો નોંધવામાં આવે અને પોલીસ કર્મચારીનો સંપૂર્ણપણે બચાવ કરવામાં આવે આ તો વિડીયો છે ને એટલે તમારે કાર્યવાહી કરવી પડી છે અને વિડીયો ચાલુ છે ને રેકોર્ડિંગ એટલે તમને માઠું લાગે છે પણ હકીકતમાં જો તમે કાયદા મુજબ ચાલતા હોય ને તો વિડીયોગ્રાફી કરવી ને એ તમારી નૈતિક ફરજ છે પીસીઆર એ એ તમારી તમારી નૈતિક ફરજ ફરજ છે નથી કે જે જાહેર જનતામાંથી કોઈ વિડીયોગ્રાફી કરે છે તો એને ધમકાવો અને એને એવી દમદાટી ઠોકો કે ઉતારી લીધો વિડીયો તમે તમારી અંગત જિંદગી કઈ રીતે જીવો છો ને એને મારે કઈ લેવા દેવા નથી પરંતુ અમારા ટેક્સના પૈસાના લેવાયેલા સાધનોનો દુરુપયોગ કરશો જાહેર જનતાને કોઈ પણ પ્રકારે હેરાનગતિ કરશો કે કાયદામાં કોઈ પણ પ્રકારની કનઘડત કરશો ને ત્યારે મેહુલ બોઘરા સો ટકા સામે આવશે કાયદા મુજબની આ ઘટનામાં જે પણ ભોગ બનનાર છે એની કાયદા મુજબની ફરિયાદ એ નોંધાઈ જવી જોઈએ એના શબ્દોમાં નોંધાઈ જવી જોઈએ અને જો એ મુજબની ફરિયાદ નહીં નોંધાયેલી હોય તો આ ઘટનામાં ભોગ બનનાર નિઃશુલ્ક ફરિયાદ એ મેહુલ ભોગરા કરાવી આપશે અને એમનો કેસ એ નિઃશુલ્ક મેહુલ ભોગરા લડી આપશે એની સો ટકાની ખાતરી આપે છે જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ